હા રૂપલા
ઓ
ગીગલા તો સમજાઈને મેકલો ઘરે. હવે હવે આપણે જવું પડશે આના તેડવા.
હા, જવું પડશે.
કેદુના વેવાઈના ફોન આવે બહુ.
હા,
હાલ તો આના તેડી આવી આપણે.
પણ આપણે રાજના માર્ગેથી નથી હાલવું હો પાછું.
કેમ
અહીંયા ઓલા ajmalraja વાંજ્યા એટલે આપણે ઓલા કેડીએ કેડીએ હાલશું,
આમ ખેતર બાજુ હાલશે કા?
ખેતર બાજુથી. હા સાચું,
એ વાત સાચી હો. હા, નકર આપણો ગીગલો બિચારો વાંચી ગયો.
ગીગડો આપણે વાંજ્યો રે એટલે.
હા, એ વાત સાચી. હાલ તાર આપણે જઈ ધીમે ધીમે હાલ્યા જઈ.
હા
હે યાનલા તેરવા હાયલા રબારી ભાઈ, અનલા તેરવા હાયલા રે. હે યાનલા તેરવા હાયલા રબારી ભાઈ, અનલા તેરવા હાયલા રે. ગીગલા એટલે રૂપલા સાચી વાત હો.
ઓ બોલ. હા,
સામે ajmalraja આવે છે, શું કરશે?
પાછા વહીને ઘરે વયા જવું હે.
ઈ જ કરી આવે.
હાલો તારે પાછા વહીને વયા જાવી.
હાલો તારે. એ પાછા વળીને ઘેર હાયલા રબારી ભાઈ, પાછા વળીને ઘેર હાયલા રે.
અરે પ્રધાનજી, પેલા રાયકાઓ એમના દીકરાની વહુનું આણું તેડવા જતા હતા અને આપણને જોઈ અને પાછા શા માટે વળી ગયા?
હાલો
તો હાલને હાલ બંને રાયકાઓને બોલાવો.
ભલે મહારાજ. એ આજે પરધાન બોલાવે રાયકાયા બોલે, આવજો રાજને દરબાર, રાજમાં પૈડા તમારા પરધાન બોલાવે રાયકાયા.
એ કહો મારા આવ્યા રે. કા પ્રધાનજી?
બોલો રાયકાઓ.
એ રામ રામ.
એ રામ રામ.
હું હતી અમને બોલાયા વળી?
અરે રાયકાઓ, હું નથી બોલાવતો પણ મહારાજ બોલાવે છે.
એ રામ રામ મહારાજા.
રામ રામ રાયકાઓ, રામ રામ.
હું હતી અમને યાદ કર્યા વળી?
અરે રાયકાઓ, આજ તમે તમારા દીકરાની વહુનું આણું તેડવા જતા હતા અને મને અને પ્રધાનને જોઈ તમે પાછા શા માટે વળી ગયા?
કહો મહારાજા.
એટલા માટે તમને બોલાવ્યા છે.
અરે મહારાજા, અમે તો અમે કંઈક વસ્તુ ઘરે ભૂલી ગયા હતા એટલે મહારાજા.
અરે રાયકાઓ, આવું ખોટું ન બોલશો, કારણ કે મારા રાજની રૈયત કોઈ પણ સારા કામે જાતી હોય ને તો કોઈ વસ્તુ ભૂલી ન જાય. પણ જે હોય તે તમે સાચે સાચું કહી દો, કોઈ પણ જાતની બીક કે સંકોચ રાખશો નહીં. જો તમે સાચું બોલશો તો મને હરખ આવશે અને ખોટું બોલશો તો મારા ક્રોધનો પાર નહીં રહે. એટલા માટે તમે સાચે સાચું બોલી જાઓ.
એટલે રૂપલા, આ તો મહારાજા અમે સંકટમાં નાખી દીધા.
સાચું તો કેવું પડશે કા?
સાચું તો કેવું જ પડશે હવે.
કહી દેવું તારે હો ઝાટકીને કહી દેવું.
કહી દઉં, પેલા પ્રધાનજીને પૂછી લઉં શું કે, બરોબર?
પ્રધાનજીને બોલાય. હા,
અ પ્રધાનજી, આ બાજુ આવો.
આ બાજુ આવો.
બોલો ને રાયકા ભાઈ.
આ મહારાજા એમ કે સાચું કહી દો, બરોબર? મહારાજા પૂછો કે સાચું કહી દો અવરા નહીં ફરી જાય ને?
ના ના, જે હોય સાચું કહી દો.
કહી દઉં ને તારે, કઈ વાંધો નહીં.
હો કહી દો.
અરે મહારાજા, તો સાંભળો. હાજી યારા શાહ પર જાવા તું ચાલ હો રે. હે અજમલવાજીયો અરે મહારાજા, આજ ચોરે અને ચૌઠે કુએ નદી કાંઠે પાણી ભરતી બેન દીકરીઓ આજ એક જ વાત કહી રહી છે કે ajmalraja તો પેટના વાંજિયા છે, એમના શકન નો લેવાય. અલે મહારાજા, અમે અમારા ગીગલાનો આવું દેવા જતા હતા, જો તમને સામા આવતા જોઈ અમે પાછા ચાલ્યા ગયા.
અરે રાયકાઓ, આજે મારે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ પિતા, તમે મને શા માટે વાંજ્યો કહો છો એ તો મને કહો.
અરે મહારાજા, અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની થાપન કહેવાય, એ તો એક ચકલીનો મારો કહેવાય. કાલે પાંખું આવે અને ફરે કરતીના હારિયામ વહી જાય મહારાજા. તમારા ગાદીનો વારસદાર કોઈ નથી મહારાજા.
અરે પ્રધાનજી.
બોલો મહારાજ.
આજે રાયકાઓની વાત ખરેખર સાચી છે તો તેમને સારા ઇનામ આપી અને અહીંથી વિદાય કરો.
અરે મહારાજા, અમે તમારા શકન નથી લેતો, ઇનામ ક્યાંથી લઈ મહારાજા?
અરે રાયકાઓ, જો ઇનામ ન લો તો કઈ વાંધો નહીં, તમે સારા શકન લઈને જાઓ.
ભલે મહારાજા. એ સારા સુકન લઈ હાયલા રબારી ભાઈ, સારા સુકન લઈ હાયલા રે.